આવતીકાલે મતદાન પહેલા ગાંધીનગર જિલ્લા કલેક્ટરે વિગતવાર માહિતી આપી છે. ગાંધીનગર લોકસભા બેઠક પર મતદાન મામલે મેહુલ દવે માહિતી આપી. ગાંધીનગર બેઠક પર પોસ્ટલ બેલેટ પર અઠ્યાસી ટકા મતદાન થયું છે. તો ગાંધીનગર લોકસભા બેઠક પર કુલ એકવીસ લાખ બ્યાસી હજાર સાતસો છત્રીસ મતદારો છે, જેમાં પુરુષ મતદારોની સંખ્યા અગિયાર લાખ વીસ હજાર આઠસો ચુંમોતેર છે, જ્યારે કે મહિલા મતદારોની સંખ્યા દસ લાખ એકસઠ હજાર સાતસો પંચ્યાસી છે. બે ઉમેદવારો અપક્ષને હિસાબ નહીં આપતા નોટિસ આપવામાં આવી છે. મતદાન માટે કુલ એક હજાર નવસો આડત્રીસ મતદાન મથકો તૈયાર કરાયા છે. બસો તેતાલીસ સંવેદનશીલ બૂથ પર હોમગાર્ડ, પોલીસ અને અર્ધલશ્કરી દળ જવાનો તૈનાત રહેશે.
ગાંધીનગર છ ગાંધીનગર સંસદીય વિસ્તારમાં છત્રીસ ગાંધીનગર ઉત્તર, આડત્રીસ કલોલ, ચાલીસ સાણંદ, એકતાલીસ ઘાટલોડિયા, બેતાલીસ વેજલપુર, પિસ્તાલીસ નારણપુરા અને પંચાવન સાબરમતી થઈ કુલ સાત વિધાનસભાનો સમાવેશ થાય છે. તેમાં કુલ મતદારો એકવીસ લાખ બ્યાસી હજાર સાતસો છ્યાસી છે. પોસ્ટલ બેલેટનું જે વોટિંગ થયું છે એ પણ અહીંનું અને બહારના જિલ્લાઓનું, આપણા જે મતદારો બહાર છે એમનું એ એ પણ અઠ્યાસી ટકા જેવું થયેલું છે. ટોટલ ઓગણીસો આડત્રીસ મતદાન મથકો છે. ગાંધીનગર ઉત્તરમાં બસો એકતાલીસ, કલોલમાં બસો બત્રીસ, સાણંદમાં બસો સત્તાણું, ઘાટલોડિયામાં ત્રણસો પંચોતેર, વેજલપુરમાં ત્રણસો બત્રીસ, નારણપુરા બસો સત્યાવીસ, સાબરમતી બસો ચોત્રીસ, કુલ ઓગણીસો ને આડત્રીસ. કે આવતીકાલે મતદાનના દિવસે સમય સવારના સાતથી સાંજના છ કલાકનો છે. મતદાન મતદાર પોતાની સાથે બાર જેટલા વૈકલ્પિક દસ્તાવેજો રાખી શકે છે. મતદાનના દિવસે સરકારી કર્મચારીઓમાં રજા જાહેર થઈ છે. દુકાન, સંસ્થાઓ, કારખાનામાં મત આપવાનો અધિકાર ધરાવતી દરેક વ્યક્તિની રજા મંજૂર કરવાનું જાહેરનામું પણ જાહેર થયેલું છે. ગાંધીનગર સંસદીય મત વિસ્તારમાં ગરમીને હીટવેવથી રાહત રહે તે માટે તમામ મતદાન મથકોએ મંડપ, પંખા, કુલર આ વ્યવસ્થા કરવામાં આવેલી છે. મતદાન મથકોમાં પીવાનું પાણી, લીંબુ ઓબ્લિક મસાલા છાશ જે વ્યવસ્થા છે એ રીતે રાખેલું છે. દિવ્યાંગ અને વયસ્ક મતદારો આવે એમના માટે તમામ જગ્યાએ વ્હીલચેરની સુવિધા રાખવામાં આવેલી છે.